નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, competitive assembly for government exam રાજકોટની અંદર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત સરકારની અંદર એક સરસ મજાની સ્વાયત્ત સંસ્થા જેનું નામ છે સીબીએસઈ બોર્ડ, કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ. તમે વારે ઘડીએ જો તૈયારી કરતા હોય તો તમે એનસીઈઆરટીનું નામ સાંભળ્યું જ હશે. સીબીએસઈ છે, સીબીએસઈ જે છે એ ભારત સરકારનું એક બોર્ડ છે કે જેવી રીતના આપણા ગુજરાતની અંદર ગુજરાત બોર્ડ છે, એવી રીતના ભારત સરકારનું એક બોર્ડ છે અને જે એનસીઈઆરટી બહાર પાડવાનું કામ છે એ આ સીબીએસઈ બહાર પાડે છે. આના સિવાય સીબીએસઈ છે એ ઘણા બધા વહીવટી કામય કરે. તમને ખબર જ છે કે એજ્યુકેશન સેક્ટરમાં કામ કરતા હોય તો વહીવટને લગતા ઘણા બધા કામ હોય છે. જો તમારે સરકારી નોકરી કરવાનું સપનું હોય અને આવી જ માહિતીઓ તમને રેગ્યુલર મળે એવું કરવું હોય તો આ નંબર ઉપર વોટ્સઅપ પર મેસેજ કરજો હાય કરીને. હું તમને અમારી એક ચેનલ છે વોટ્સઅપની, એની અંદર જોડી દઈશ અને જેથી કરીને જો તમને આવી માહિતી મળતી રહે અને તમારું ડેવલપમેન્ટ થાય. સરસ, ચલો આગળ વધીએ. કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ સીબીએસઈ, શિક્ષા મંત્રાલય છે એ ભારત સરકારની અંદર એક સ્વાયત્ત સંસ્થા છે. જેવી રીતના કેન્દ્રીય વિદ્યાલય છે તો એ કેન્દ્રીય વિદ્યાલયની બધું શું છે, ત્યાં છોકરા ભણવા આવે. પણ આપણે કેમ સેન્ટર સીબીએસઈ છે એની અંદર કોઈ ભણવા ન જાય. એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ તો કે ભાઈ આરબીઆઈ અને એની નીચે બધી બેંક આવે, પણ આરબીઆઈ છે એ બધી બેંકનું વહીવટી કામ કરે. એવી ને એવી રીતના આપણે વાત કરીએ તો સીબીએસઈ નું કામ છે બધાય જે આ કેન્દ્રીય વિદ્યાલય છે, જવાહર નવોદય વિદ્યાલય છે, એ નેવી આર્મીની સ્કૂલો છે, એના બધાનું હેન્ડલિંગ કરવાનું એ કોનું કામ છે? તો કે સીબીએસઈ નું કામ છે, બરોબર છે. મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનની અંદર આવતી એક ઓટોનોમસ સંસ્થા છે. હવે આની અંદર છે ને એક નવી ભરતી આવી છે. આપણા ગુજરાતના લોકો જે ગુજરાતના વિદ્યાર્થી તૈયારી કરતા એને ઓછી ખબર હોય. ભરતી આવી છે, આની અંદર શું છે? તો કે ગ્રુપ એની ભરતી છે, ગ્રુપ બી ની ભરતી છે અને ગ્રુપ સી ની ભરતી છે. હવે આ 1, 2, 3, 4, 5, આ પાંચ ભાગ છે. એક સેક્રેટરીની પોસ્ટ છે, બરોબર છે, ટોટલ 8 પોસ્ટ છે. પછી આસિસ્ટન્ટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ ડાયરેક્ટરની પોસ્ટ છે. એકેડમિક્સ ટ્રેનિંગની અંદર 8 પોસ્ટ છે, પ્રોફેસર અને ડાયરેક્ટર. સ્કિલ એજ્યુકેશનની અંદર ભાઈ 7 પોસ્ટ છે અને અકાઉન્ટન્ટ ઓફિસરની અંદર 2 પોસ્ટ છે જે જનરલ માટેની છે, બરોબર છે. આના માટે એક બીજી વસ્તુ કે ભાઈ અહીંયા છે ને પીડબ્લ્યુ માટે એક એક જગ્યા ખાલી રાખવામાં આવી છે. બી સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા છે બી ગ્રુપમાં સૌથી પહેલા 27 પોસ્ટ છે. ટ્રાન્સલેટર ઓફિસરની પોસ્ટ છે 9, જુનિયર એકાઉન્ટન્ટની પોસ્ટ છે 16 અને જુનિયર આસિસ્ટન્ટની પોસ્ટ છે 35. આમાં શું ફાયદો શું છે ખબર તમને? તો કે તમે અહીંયા ગ્રુપ એમાં ફોર્મ ભરો ને એટલે આ પાંચે પાંચની પ્રિલિમ તમને દેવા મળે, બરોબર છે? તમે બી વિભાગમાં ફોર્મ ભરો ને તો પેલું ને બીજું બે પરીક્ષા, બેયની પ્રિલિમ એક જ હોય ટૂંકમાં. એ ફાયદો છે. આગળ પરીક્ષાનું શેડ્યુલ કેવી રીતે છે એ હું તમને આગળ ચર્ચા કરું છું, બરોબર છે? હવે સાહેબ, હું આ CBSE માં ફોર્મ તો ભરું છું, પણ ગુજરાતની અંદર મને નોકરી મળશે? તો કે હા. આ જે જગ્યા છે ને એ રિજનલ ઓફિસ, એસીડી, ડબલ સીપીડી અને સબ રિજિયોનલ ઓફિસની અંદર છે. પ્રેઝન્ટલી આ લોકોની રિજિયનલ ઓફિસ ક્યાં ક્યાં છે? તો કે અજમેર છે, અહેમદાબાદ છે. એનો મતલબ કે આપણે ગુજરાતના અહેમદાબાદની અંદર નોકરી મળી શકે, બરોબર છે? ભુવનેશ્વર છે, ભોપાલ છે, બરોબર, બેંગ્લોર છે, ચેન્નઈ છે, ચંદીગઢ છે, દેહરાદૂન છે, દિલ્હી છે. કોઈને દુબઈ વિદેશ જવાની ઈચ્છા હોય, દુબઈ નોકરી કરવી હોય, દુબઈ નોકરી કરવી હોય, વિદેશ જવાની ઈચ્છા હોય તો એ બી આ લોકો બી એમાં જઈ શકે છે. શિમલાની અંદર, ગંગટોકની અંદર, અગરતલા, ઈટાનગર, રાયબરેલી, બરોબર છે? એટલે આની અંદર બી તમે નોકરી કરી શકો છો, બરોબર? આગળ વધી, સેન્ટ સિટીઝન ઓફ ઇન્ડિયા હોવું જોઈએ. 2 તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થયા છે, 22 તારીખ સુધી રહેશે. 22 તારીખે રાત્રે 12 વાગ્યા સુધીમાં તમારે ફી જમા કરવાની રહેશે. છેલ્લામાં છેલ્લું સબમિશન 22 તારીખે 12 વાગ્યા પહેલા તમારે કરી દેવાનું રહેશે. ઇમ્પોર્ટન્ટ ડેટ છે, યાદ રાખજો. ઇમ્પોર્ટન્ટ ડેટ્સ છે, યાદ રાખજો. ત્યારબાદ કેટેગરીની વાત કરીએ તો આપણે જોયું સૌથી પહેલા કે મેક્સિમમ એજ અહીંયા જોઈ લીધી, બરોબર છે? મેક્સિમમ એજ આપણે અહીંયા જોઈ લીધી, તમને ખબર હશે, આ તમારી એજ પ્રમાણે તમે જોઈ લેજો. પછી ત્યાંથી તમને એસસી એસટી વાળાને 5 વર્ષ, ઓબીસી વાળાને 3 વર્ષ, પીડબ્લ્યુડી વાળા અનરિઝર્વ 10 વર્ષ, પીડબ્લ્યુડી ઓબીસી ને 13 વર્ષ, પીડબ્લ્યુડી એસસી એસટી ને 15 વર્ષ અને એક્સ સર્વિસમેન છે એને પેલા ગ્રુપ એની પોસ્ટ માટે 5 વર્ષ અને ઓમાં 3 વર્ષ, બરોબર છે? વુમનને 10 વર્ષ, કોઈ પણ સ્ત્રી હોય 10 વર્ષ ને ડિપાર્ટમેન્ટલ કેન્ડિડેટ છે એને કોઈ બાર છે નહીં, બરોબર છે? સૌથી પહેલા વાત કરીએ તો કે એસેન્શિયલ પોસ્ટની, તો આસિસ્ટન્ટ સેક્રેટરી માટે તમારે બેચલર ડિગ્રી જોશે ફ્રોમ રેકોગ્નાઇઝ યુનિવર્સિટી, બરોબર છે? સહેલી પોસ્ટ છે, ખાલી ડિગ્રી જ માંગી છે. કેવી રીતના પરીક્ષા છે? Tier 1, tier 2, tier 3, MCQ base preliminary screening test, objective type OMR and descriptive type written mains exam. ત્યારબાદ ઇન્ટરવ્યુ બી લેશે આ લોકો, બરોબર છે? આસિસ્ટન્ટ પ્રોફેસર માટે વાત કરું તો પોસ્ટ ગ્રેજ્યુએશન 55% હારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, બીએડ એમએડ કરેલું હોવું જોઈએ, નેટ સ્લેટ આપેલી હોવી જોઈએ, નેટ જેઆરએફ આપેલી હોવી જોઈએ અથવા doctorate degree for break, doctorate degree એટલે પીએચડી.
આમાંથી તમારે જે લાગુ પડતું હોય એ લઈ લેવાનું. એક્ઝામ કેવી રીતે છે? તો એમસીક્યુ છે, પછી ઓબ્જેક્ટિવ ડિસ્ક્રિપ્ટિવ છે અને ઇન્ટરવ્યુ છે. આમાં બી ઇન્ટરવ્યુ છે. ત્યારબાદ અકાઉન્ટન્ટ ઓફિસરની આપણે વાત કરી લઈએ તો અકાઉન્ટન્ટ ઓફિસરની અંદર bachelor degree recognise university for economic, commerce, account, finance, business studies, cost accounting, એક ટૂંકમાં કોઈ પણ એક સબ્જેક્ટ હોવો જોઈએ, બરોબર છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જેએઓ, એની પરીક્ષા ઓડિટ અકાઉન્ટન્ટ, કેન્દ્ર સરકાર અને ભારત સરકારની પોસ્ટ ગ્રેજ્યુએશન હોવું જોઈએ. Economics, commerce, account, finance, business studies, cost accounting, other subject અને MBA with finance, chartered account હોય તો હાલે. Experience field of accounting, budgeting, internal audit, commercial accounting, experience in the field investment, fund management and security. આ ડિઝાયરેબલ છે, એટલે નો હોય તો બી હાલે. 35 વર્ષ એજ લિમિટ છે, બરોબર છે. સ્ટેજ એક્ઝામિનેશનના અહીંયા આપ્યા છે કે સૌથી પહેલા પ્રિલિમિનરી પરીક્ષા, ત્યારબાદ ડિસ્ક્રિપ્ટિવ હશે અને ઇન્ટરવ્યુ હશે આની અંદર. સુપ્રિન્ટેન્ડન્ટની વાત કરીએ તો બેચલર ડિગ્રી માંગી છે, વર્કિંગ નોલેજ ઓફ કોમ્પ્યુટર અને કોમ્પ્યુટર એપ્લિકેશન માંગ્યું છે, 30 વર્ષ એ જ લિમિટ છે. એમસીક્યુ જ પરીક્ષા છે અને બીજું ડિસ્ક્રિપ્ટિવ છે. અને ડિસ્ક્રિપ્ટિવમાં હારે હારે છે ને તમારે 35ની સ્પીડ હોવી જોઈએ અંગ્રેજીમાં. ટાઈપિંગ ટેસ્ટ બી છે, ટાઈપિંગ ટેસ્ટ બી છે. બધા માટે મેન્ડેટરી છે, આ પોસ્ટ માટે મેન્ડેટરી છે, પણ એની અંદર કોઈ તમને માર્કિંગ નથી, બરોબર છે. ટાઈપિંગ છે પણ એની અંદર કોઈ માર્કિંગ નથી, એટલે એક વસ્તુ તમારા માટે એ સારી છે. જુનિયર ટ્રાન્સલેશન ઓફિસર, હવે એની અંદર આપણે જો કે આમાં કોઈ ભરશું નહીં, પણ આ જે માહિતી છે એ તમારે વાંચી લેવી. એમાં બી એમસીક્યુ બેઝ છે અને ઓબ્જેક્ટિવ ટાઈપ છે, બરોબર છે. ટાયર 1 ને ટાયર 2 જ છે. હવે આપણા માટેની પોસ્ટ, આ ખૂબ મહત્વની બાબત હું તમને કહેવા જાઉં છું, તમને લાગુ પડે એવી. 12 પાસ હોવું જોઈએ જુનિયર અકાઉન્ટન્ટ માટે, 12 પાસ હોવું જોઈએ, બરોબર છે. અને 35ની તમારી અંગ્રેજીની અંદર સ્પીડ હોવી જોઈએ, બરોબર છે. ડિસ્ક્રિપ્ટિવ પેલું હશે, એમસીક્યુ હશે, બીજું હશે ઓએમ અને ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ છે. 35ની સ્પીડ હોવી જોઈએ, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. રોજ તમે 2 કલાક ટાઈપિંગની તૈયારી કરો એટલે થઈ જાય 35ની સ્પીડ, મને ખબર હે ત્યાં સુધી. ત્યારબાદ જુનિયર આસિસ્ટન્ટ, આ બે આપણા માટે ઇમ્પોર્ટન્ટ, એટલે તમારે જે ત્રીજું ગ્રુપ સી છે એની અંદર ભરી દેવું કે જેથી કરીને તમને ખ્યાલ આવે. એમાંય 12 પાસ છે, 35ની સ્પીડ જોશે, ઓએમઆર ને ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ છે, બરોબર છે. હવે આને અહીંયા છે ને આ લોકોએ ફીસ કેટલી રાખી છે એ હું તમને બતાવી દઉં. ફીસ કેટલી રાખી છે એ હું તમને બતાવી દઉં કે ભાઈ SC, ST, PWD, ex army અને વુમન, આ લોકો માટે છે ને 250 રૂપિયા જ ફી છે, બરોબર છે, બધાય ગ્રુપ કોડ માટે. હવે વાત કરીએ અનરિઝર્વ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે, એના માટે 1750 છે ગ્રુપ એમાં તમારે ભરવું હોય તો, બરોબર છે. પણ એમાં તમારે પોસ્ટ પ્રેફરન્સ નાખશો એટલે એ પ્રમાણે બધાયમાં તમે અપ્લાય કરી શકશો. ગ્રુપ બી માટે 1050 છે અને ગ્રુપ સી માટે 1050 છે અને રેગ્યુલર મેમ્બર માટે કોઈ ફી નથી, બરોબર છે. એટલે આ એક જે ફીની વાત હતી 1750 છે અને આપણા છોકરાઓ છે એના માટે ઓબીસી એના માટે 1050 ફી છે, બાકી બધા માટે 250, બરોબર. હવે સેક્રેટરીની વાત કરીએ તો સેક્રેટરીની અંદર છે ને હવે આ લોકોએ અલગ અલગ આપ્યું છે. આની હું શું કામ વાત કરું છું તો કે ભાઈ આમાં ટાયર 1, ટાયર 2 અને ટાયર 3 છે. હવે ટાયર 1 છે ને એમાં ખાલી બેચલર ડિગ્રી માંગી છે તમારી પાસે, આવા ફોર્મ ભરી શકો એટલે. કરંટ અફેર અને જીએ આપેલું છે 20 માર્કનું, ગણિત અને રિઝનિંગ આપેલું છે 20 માર્કનું, ડીઆઈ આપેલી છે 20 માર્કની, હિન્દી આપ્યું છે 10 માર્કનું, અંગ્રેજી આપ્યું છે 10 માર્કનું અને કોમ્પ્યુટર આપ્યું છે 20 માર્કનું. ટોટલ 100 પ્રશ્ન છે, 300 માર્ક છે, એક પ્રશ્નના 3 માર્ક છે, બરોબર છે. પછી મેન્સ આવ્યું ઓબ્જેક્ટિવ ટાઈપ, બરોબર છે. એની અંદર કરંટ અફેર 10 માર્કનું છે, 10 30 માર્ક હશે, 4 પ્રશ્ન હશે અને 20 માર્ક હશે, બરોબર છે. આ ટાઈપિંગ સોરી ઓબ્જેક્ટિવ અને ડિસ્ક્રિપ્ટિવ બે આમાં ભેગું આપ્યું છે. હિસ્ટ્રી 4 પ્રશ્ન હશે, 12 માર્ક હશે અને 4 પ્રશ્ન હશે, 20 માર્ક. આ લખવાનું છે અને અવડું આ એમસીક્યુ છે. અહીંયા તમારી સામે છે કે ભાઈ શું શું પૂછાવાનું: Indian economy, geography, science technology, concept of dynamic public administration and management, ભારતનું બંધારણ અને અંગ્રેજી ભાષા, બરોબર છે. ટોટલ 50 પ્રશ્નો, 150 માર્ક. અહીંયા 30 પ્રશ્નો, 150 માર્ક, બરોબર છે. આસિસ્ટન્ટ સેક્રેટરી, હવે આની અંદર આપણે લાગુ પડતું બહુ ઓછું છે એટલે આપણે આની ચર્ચા કરશું નહીં. અકાઉન્ટન્ટ ઓફિસરની ચર્ચા કરશું નહીં. સુપ્રિન્ટેન્ડન્ટ બે જ ભાગમાં પરીક્ષા છે. જીકે, ગણિત, રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન, હિન્દી, અંગ્રેજી અને કોમ્પ્યુટર. ટોટલ 100 પ્રશ્ન અને 300 માર્ક મેં કીધું એમ. અને કરંટ અફેર, ભારતનું બંધારણ, સોરી ભારતનું ઇતિહાસ અને ભારતનો વારસો, ભારતનું અર્થતંત્ર, ભારતની જીઓગ્રાફી, ભૂગોળ, વિજ્ઞાન, ટેકનોલોજી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ભારતનું બંધારણ, અંગ્રેજી. 50 પ્રશ્ન, 150 માર્ક, 30 પ્રશ્ન, 150 માર્ક, બરોબર છે. એવી રીતના ટ્રાન્સલેટરનું આપણે નહીં જોઈએ, આપણા માટે કોઈ કામનું છે નહીં. જુનિયર અકાઉન્ટન્ટનું આપણે જોશું કે એની અંદર આપણે જે આગળ ચર્ચા કરી 100 પ્રશ્ન 300 માર્ક, આગળ આખું ચોક્કસ તમને આપી દીધું છે. અને એની અંદર જે પાર્ટ રિટન એક્ઝામ થવાની છે એમાં જનરલ નોલેજ અને જનરલ અવેરનેસને લગતા 10 પ્રશ્નો હશે, એના 30 માર્ક, લખવાના 5 પ્રશ્ન હશે, એના 25 માર્ક, એક પ્રશ્નનો 5 માર્ક છે. પછી રિઝનિંગ છે એ 5 માર્કનું છે અને 15 માર્ક છે, એના 5 પ્રશ્ન 15 માર્ક. પછી ગણિત સોરી અંગ્રેજી અથવા હિન્દી 10 પ્રશ્ન, એના 30 માર્ક અને જનરલ નોલેજ ઓફ કોમ્પ્યુટર 5 પ્રશ્નના 15 માર્ક. પછી તમને જે અકાઉન્ટના કન્સેપ્ટ છે ને એ બધી બેંક ને બધી વસ્તુ, જે ટ્રાયલ બેલેન્સ ને શું કહેવાય એ બધી વસ્તુ અકાઉન્ટને લગતી 20 પ્રશ્ન, એના 60 માર્ક ને 15 પ્રશ્ન એના 75 માર્ક. અને આની અંદર જે જનરલ હિન્દી અંગ્રેજી છે ને 10 માર્ક ને સામે 50 માર્ક આપ્યા છે. ટોટલ 50, 60, 70 ને 80, 30 પ્રશ્ન લખવાના એના 150 માર્ક ને 50 એમસીક્યુ એના 150 માર્ક.
બરોબર છે. હવે આપણે વાત કરી લઈએ તો કે આ પરીક્ષા છે એના સેન્ટર ક્યાં ક્યાં આવવાના છે. તો ગુજરાતની અંદર આપણે સેન્ટર આપેલું છે અમદાવાદની અંદર, એટલે તમારે ધ્યાન રાખવાનું, તમે ફોર્મ ભરો છો તો તમને કોઈ ચિંતા છે નહીં. અને જે ઇન્ટરવ્યુના સિટી છે એ મોસ્ટ ઓફ આ જ રહેવાના છે, તો તમને કદાચ આમાં બીજી ટાયર ટુમાં જાઓ તોય કોઈ ચિંતા નથી અને ટાયર થ્રીમાં આવો તો એ કોઈ ચિંતા નથી. I hope, હું એવી આશા કરું છું કે તમને વિડીયોની અંદર સમજાવેલી મારી બધી બાબત ખ્યાલ આવી ગઈ હશે. તો જલ્દીથી જો તમને આમાં કઈ વસ્તુ લાગુ પડતી હોય તો ફોર્મ ભરી દેજો. આજના જે સેશન છે, આજના સેશનમાં આપણે આટલું રાખીએ છીએ. કોમ્પિટિટિવ એસેમ્બલીની યુટ્યુબ ચેનલને ફોલો કરો. ટેલિગ્રામ ચેનલ ઉપર આ નામ સર્ચ કરશો તમે એટલે આ ચેનલ આવી જશે, ચેનલની અંદર જોડાઈ જાઓ. અને વોટ્સઅપ ચેનલ માટે તમે મને 9998717802 ઉપર મને મેસેજ કરો. આજના સેશનમાં આટલું રાખીએ છીએ આપણે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.